Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. અને જેમ પ્રભુને સવારે વિનંતી કરી કે પ્રભુ, અમારી જોડે રહેજો, અમારી સાથે રહેજો, અને જુઓ, હજી પણ ઈશ્વરની પવિત્ર હાજરી આપણી સાથે છે. આપણા ઈશ્વર જુઠ્ઠું બોલીને ફરી જતા નથી. તેઓ પ્રાર્થના સાંભળે છે, ઉત્તર આપે છે, આપણી સહાય કરે છે, આપણને મદદ કરે છે. હાલેલુયા. બહુ આનંદની વાત છે કે આપણને એવા ઈશ્વર મળ્યા છે જે આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, તેને ઉત્તર આપે છે. Hallelujah, praise the Lord. આ સમય, આ પળ, મિત્રો, ઘણા બધા લોકો જોવા માંગતા હશે, પણ જુદા જુદા કારણોસર તેઓ આ સમય, આ પળ, આ તક જોઈ શક્યા નથી. અને ખરેખર વાલા મિત્રો, આ સમય, આ પળ, આ તક આપણા જીવનમાં ઉમેરવામાં આવી છે, તેના માટે આપણે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. એક સમય હતો જ્યારે મારા મા બાપ મારી સાથે હતા, આજે નથી. તેમના જીવનની દોરી પૂરી થઈ ગઈ છે, પણ મારા કુટુંબના બીજા સભ્યોને હજી પણ આ તક મળી છે. આપણને જ્યારે આવી સુંદર તકો મળી છે ત્યારે પ્રભુની સ્તુતિ કરી. આપણે હોસ્પિટલના બિછાના પર નથી, આપણે આઈસીયુના રૂમની બહાર બેઠા નથી, પણ આપણે આપણા ઘરોમાંથી પ્રભુનું ભજન કરી રહ્યા છે, સ્તુતિ કરી રહ્યા છે, સાંભળી રહ્યા છે. ઘણા બધા લોકો સાંભળી શકતા નથી. ઘણા વર્ષોથી તેમણે પ્રભુનું વચન સાંભળ્યું નથી. ઘણા લોકો વાંચી શકતા નથી, તેમની આંખોથી હવે દેખાતું નથી. પણ તમે અને હું વાંચી શકીએ છીએ, બાઇબલ વાંચી શકીએ છીએ, આપણે સાંભળી શકીએ છીએ, આપણે પાણી પી શકીએ છીએ, ખોરાક ખાઈ શકીએ છીએ. બધા પાસે આ આશીર્વાદ નથી, વાલા મિત્રો. જ્યારે મારા પપ્પા મારા પૃથ્વી પર હતા, મારી સાથે હતા, ત્યારે એક સમય એવો હતો કે એક ડાઇનિંગ ટેબલ પર અમે બંને બેસીને સાથે ચા નાસ્તો કરતા હતા અને ઘણી બધી વાર ભોજન કરતા હતા. પણ એક સમય એવો આવ્યો કે તેમનાથી એક બૂંદ પાણી પણ લેવાતું ન હતું અને એક નાનકડો ટુકડો રોટલીનો પણ ખવાતો ન હતો. વાલા મિત્રો, જો આ બધા આશીર્વાદો તમારી પાસે છે તો પ્રભુનો આભાર માનો, પ્રભુની સ્તુતિ કરો. કેમ કે આ બધું નથી ત્યારે એ મેળવવા માટે મેડિસિન્સ, ડૉક્ટરોની કન્સલ્ટન્સી, લાખો રૂપિયાનો ઉપચાર, મોંઘી દવાઓ કરાવવી પડે છે. આપણે એવું કરાવવું પડ્યું નથી.
Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને એક વિશ્વાસ કરીએ કે જ્યાં સુધી આપણા ઈશ્વર આપણી સાથે છે ત્યાં સુધી આપણે બીવાની, ગભરાવાની જરૂર નથી. જો આપણે તેમના માર્ગથી ભટકી જઈએ છીએ, તેમનાથી અલગ થઈ જઈએ છીએ, તો અલગ વસ્તુ છે. હવે આ બાબતો જે સમજે, જેને પવિત્ર આત્મા પિતા દોરવણી આપે, તેઓ સારી રીતના સમજશે કે પ્રભુની સાથે રહેવું, પ્રભુમાં રહેવું, પ્રભુની ઈચ્છા પ્રમાણેના કામ કરવા એ કેટલી બધી બાબતો આશીર્વાદનું કારણ છે. વાલા મિત્રો, બધી જ બાબતો નહીં, કેમ કે આજે જગતમાં ઘણી એવી બાબતો પણ થાય છે કે જે ઈશ્વરના ધોરણની નથી, ઈશ્વરને પસંદ નથી. વધારે એના તરફ બોલવા માંગતો નથી, કેમ કે કોઈને એવું લાગે અમારી વિરુદ્ધમાં કહેવામાં આવી રહ્યું છે. પણ પવિત્ર આત્મા પિતા દરેકને સત્યનો આત્મા આપે, જેમ વચન કે છે એમ સત્યનો આત્મા મળે, સારું ખરાબ સાચુંનો અનુભવ પ્રાપ્ત થાય, શિક્ષણ પ્રાપ્ત થાય. Hallelujah, praise lord. ખરેખર વાલા મિત્રો, સત્યથી અજાણ્યા રહેવામાં ઘણા દુઃખો છે, હતાશા છે, નિરાશા છે, નિષ્ફળતા છે. આપણે જાણીએ છીએ કે જ્યારે પાઉલ જ્યારે સાઉલ હતો અને શાઉલ બનીને એ સત્યથી દૂર હતો, ત્યારે એના કામો કેવા ખરાબ હતા, એના વિચારો કેવા ખરાબ હતા અને કેટલો કષ્ટ એ પ્રભુના લોકોને આપતો હતો. પણ વાલા મિત્રો, જ્યારે એને પ્રભુનો ભેટો થાય છે, બદલાઈ જાય છે, ત્યારે પાઉલમાંથી તે શાઉલ બની જાય છે. અને જે શિષ્યો એનાથી બીતા હતા, ગભરાતા હતા, એ બધા તેમની સાથે ઉઠે છે, બેસે છે. હાલેલુયા. પ્રભુ જ્યારે આવે છે આપણા જીવનમાં ત્યારે આપણે પણ બદલાઈ જઈએ અને પ્રભુ બધું બદલી નાખે છે. પણ જ્યારે બદલાતા નથી ત્યારે જેમ પાણીમાં આપણે ઉપર ઉપર તર્યા કરે છે, જાણે છપછપિયા કરીએ છીએ, આપણા મૂળ અંદર ઉતરતા નથી. અને એવી બાબતોમાં જાણે આપણે ઘણા બધા પ્રભુના આશીર્વાદોથી આપણે વંચિત રહીએ છીએ. કડવી વાત છે વાલા મિત્રો, પણ આ સનાતન સત્ય છે. હું ઘણી વાર ઘણા બધા લોકોને કહું છું કે તપાસતા રહો, ચેક કરતા રહો કે તમે પ્રભુની સાથે જોડાયેલા છો, ખરેખર પ્રભુનું કામ કરી રહ્યા છો, પ્રભુને ગમતું કામ કરી રહ્યા છો. કેમ કે જો એવું નહીં હોય તો આગળ જઈને તકલીફ પડશે. કેમ કે જગતના વિચારો પ્રમાણે નહીં, પણ ઈશ્વરની આજ્ઞા પ્રમાણે તમારે અને મારે જીવવાનું છે, ઈશ્વરની આજ્ઞા પ્રમાણે. અને પ્રભુ કહે છે, જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, મેં જગતને જીત્યું છે. શા માટે કહે છે? હવે આપણને ખ્યાલ આવશે. જગતમાં દૂષણો છે, તમને ગેરમાર્ગે દોરી શકે છે, તમને મિસગાઈડ કરી શકે છે, તમને ઈશ્વરની સેવાથી દૂર રાખી શકે છે, ઈશ્વરના કામોથી દૂર રાખી શકે છે, તમને મનોરંજન તરફ લઈ જઈ શકે છે અને જે ખરેખર ઈશ્વરના ધોરણ પ્રમાણે નથી ત્યાં પણ લઈ જઈ શકે છે. પણ આપણે અલર્ટ બનીએ, પ્રભુને શોધીએ આપણા જીવનોમાં. પ્રભુનું વચન સ્પષ્ટ કહે છે, તેમને શોધવાનું. યહોવા મળે છે એટલામાં તેને શોધી લો. હાલેલુયા. મળે છે એટલામાં શોધી લો. બહુ ઊંડો અર્થ છે વાલા મિત્રો આનો, કેમ કે એક એવો સમય આવવાનો છે જ્યારે વચનોનો દુકાળ પડવાનો છે. ઈશ્વરના કામોનો જાણે અંત આવેલો દેખાય છે. કોઈ જગ્યા પર પ્રભુનું કામ થતું દેખાતું નથી. અન્યાય વધી જવાના કારણે કહે છે કે ઘણા બધાનો ભરોસો, વિશ્વાસ ઠંડો થઈ જશે, પડતો મૂકશે, પસંદ કરેલા પર છેતરાશે, પડતો મૂકીને પાછા જૂના જગતમાં ચાલ્યા જશે. મિત્રો, આપણો નાશ ના થાય, આપણો બચાવ થાય.
એના માટે આપણા પ્રભુને જાણીએ, ઓળખીએ, બદલાઈએ, એટલા માટે કે પુનરુત્થાન પામેલા પ્રભુની સાથે આપણે એક દિવસ આકાશમાં ઉચકાઈ જવાનું છે. Hallelujah, praise the Lord. આવો પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે રહ્યા છો, એમ અત્યારે પણ અમારી સાથે રહો. અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડો. અમને સાજા, ભલા, તંદુરસ્ત રાખો. હા પ્રભુ, સવારમાં મારું વચન હતું, એ જ વચન અત્યારે છે અને જે આ માસમાં તમે અમને આપ્યું છે, ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. અને પ્રભુ, એમ જ હું તમારા પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા અમે આગળ વધીએ એવું થવા દો. પ્રભુ, દરેક સાંભળનાર પર તમે કૃપા થવા દો. આ નાની સંગતમાં છે તેઓ પર થવા દો પ્રભુ. ઘણી બહેનો એવી છે પ્રભુ કે જેમને બહુ જ તમારી જરૂર છે, પુષ્કળ જરૂર છે પ્રભુ. ઘણા ભાઈઓ એવા છે કે જેમને તમારી પુષ્કળ જરૂર છે. પ્રભુ, દરેકને તમે સહાય કરો, દરેકને તમે મદદ કરો પ્રભુ. દરેકની ચિંતાઓ તમે દૂર કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. ને પ્રભુ, જે બાબતોમાં હમણાં તમારા બાળકોને તમારી મદદની જરૂર છે, તમારી સહાયની જરૂર છે પ્રભુ, પ્રભુ, તમે તેમને સહાય કરો, મદદ કરો. તમારા બાળકોએ જોબ ગુમાવી છે, બિઝનેસ ચાલતો નથી, લગ્ન જીવન આશીર્વાદ નથી, લગ્ન જીવન આશીર્વાદિત નથી. બદીઓએ, કુટેવોએ, શેતાની બાબતોએ ઘરમાં પ્રવેશ કર્યો છે. પતિમાં છે, પત્નીમાં છે, બાળકોમાં છે, ઘરના વાતાવરણમાં છે. ખરાબ પ્રસંગો બન્યા છે, ખરાબ પ્રસંગો થઈ રહ્યા છે.
પ્રભુએ આપેલા આશીર્વાદો છીનવાઈ રહ્યા છે, આર્થિક બોજા હેઠળ આવી ગયા છો, દેવાઓમાં આવી ગયા છો. હા પ્રભુ, દેવાઓમાં આવી ગયા છે. પ્રભુ, દરેકની પડખે તમે ઉભા રહો, સાથે રહો અને અજાયબ રીતે, અદૃશ્ય રીતે પ્રભુ, તમે તેમની સાથે રહીને તમે એમને બેઠા કરો, પડવા ન દો અને તેમની દરેક પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ. જે પણ રીતે પ્રભુ તમારા બાળકો તમારા માટે ઉપયોગી થઈ રહ્યા છે, સેવામાં, વચન આપવામાં, પ્રાર્થના કરવામાં, બીજાઓના કાર્યમાં મદદરૂપ બનીને પ્રભુ, સેવા કરીને કે પ્રભુ કોઈ પણ માધ્યમથી પ્રભુ તમારું કામ કરી રહ્યા છે, તેઓને આશીર્વાદ આપો. રોજે રોજ આત્માઓ જીતાય, શેતાનના હાથમાંથી બંધકોને છોડાવી લેવામાં આવ્યું તમે થવા દો. તમામ પ્રકારના દુરાચારોમાંથી બહાર કાઢો, સાજાપણું આપો પ્રભુ, તંદુરસ્ત કરો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલી કરો. જુદા જુદા આશીર્વાદો પ્રભુ જેમને હમણાં જરૂર છે, બાળક ધનનો, લગ્નનો આશીર્વાદ, નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ, વિદેશ જવાનો આશીર્વાદ, લોનનો, મકાનનો, નાણાંનો આશીર્વાદની જરૂર છે પ્રભુ, તમે તેમને પૂરા પાડો. જુદી જુદી પરીક્ષામાં જેમને પાસ થવું છે, આઈએલટીએસના બેન્ડમાં તેમને પ્રાપ્ત થાય પ્રભુ પિતા, પરીક્ષામાં પાસ થાય, ગ્રેજ્યુએશન માટે, જોબ માટે, પ્રમોશન માટે પ્રભુ, તો એમની હૃદયની ઈચ્છા તમે હમણાં જ પૂરી કરો, અત્યારે, રાઈટ now, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમામ પ્રકારના દુઃખી લોકો જેઓ તમારી આગળ નમેલા છે, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લો, તેમના દુઃખને પ્રભુ તમે નોંધમાં લો એવી પ્રાર્થના કરીએ છીએ. વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ રસ્તા પર ચાલ્યા ગયા છે, તમે તેમનો બચાવ કરો, તેમને માર્ગમાં તમે બેઠા કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારી પણ સાથે રહો. પ્રભુ, અમારી પરિસ્થિતિ પણ તમારાથી છુપાયેલી નથી પ્રભુ. અને પ્રભુ, અમને, કુટુંબને, પરિવારને, મિનિસ્ટ્રીને જે પ્રમાણે તમારી પુષ્કળ સહાય અને મદદની જરૂર છે, કૃપાળુ પ્રભુ, તમે તમારી દયા રાખો, આગલો અને પાછલો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, સર્વ પ્રકારની અગત્યતા સાંભળનારની અને અમારી મિનિસ્ટ્રીની તમે હમણાં જ પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, કાળજી લેજો. દરેકને મુસાફરીમાંથી ઘરોમાં સલામત લાવજો, રાત્રિનું ભોજન આપજો મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન ગણ તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.